નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું.
આજે આપણે જોઈએ sadhguru દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું પ્રકરણ 5.3, અમુક મહાસમાધિ. અમે બે એવા લોકોની મહાસમાધિ જોઈ છે જેમને અમે જાણતા હતા અને જેઓ અમને ખૂબ વહાલા હતા. એક હતા સ્વામી નિર્મલાનંદ, જેમને હું લાંબા સમયથી જાણતો હતો, અને બીજા મારા પ્રિય પત્ની vijji હતા. સ્વામી નિર્મલાનંદ બિલગીરી રંગના બેટ્ટા અથવા બીઆર હિલ્સમાં રહેતા હતા, જે દક્ષિણ ભારતના કર્ણાટક રાજ્યમાં છે. તેમના યુવાનીના દિવસોમાં નિર્મલાનંદે ભારત બહાર ઘણા વર્ષો સુધી યાત્રા કરી હતી, જ્યાં તેઓ દરેક ધર્મના પવિત્ર લોકોને મળ્યા હતા. બીજા વિશ્વયુદ્ધ વખતે તેઓ યુરોપમાં હતા અને ત્યાંની પીડા જોઈને તેઓ ખૂબ જ વ્યથિત થઈ ગયા હતા. ત્યારબાદ 1960માં તેઓ ભારત પરત આવ્યા અને તેમના જીવનના અંતિમ ભાગમાં તેમણે બીઆર પર્વતમાં એક આશ્રમ સ્થાપિત કર્યો. અહીં તેમણે 11 વર્ષ મૌનમાં ગાળ્યા. હું તેમને પહેલી વખત મળ્યો ત્યારે હું લગભગ 21 વર્ષનો હતો. હું બીઆર હિલ્સમાં ઘણી વખત ટ્રેકિંગ કરતો, મોટે ભાગે એકલો. એક વખત હું જંગલમાં 5થી 6 દિવસ માટે રહ્યો હતો ત્યારે જ્યારે હું બહાર આવ્યો ત્યારે મને કકડીને ભૂખ લાગી હતી. 24 કલાકથી મેં કંઈ ખાધું ન હતું. મેં જ્યારે મોટરસાઇકલ પાર્ક કરી હતી ત્યાં હું ગયો અને પહાડ પર હંકારી દીધી. અહીં એક પણ રેસ્ટોરન્ટ ન હતી, પણ મને ખબર હતી કે ત્યાં નિર્મલાનંદનો આશ્રમ છે અને તેમની પાસે ભોજન હશે. આશ્રમમાં એક નાનું મંદિર હતું અને 25 પગથિયાં જતાં એક કુટીર હતી. તે દિવસોમાં હું કોઈ પણ ચીજ માટે મારી મોટરસાઇકલ પરથી ઉતરતો ન હતો. તેથી મેં પગથિયાં પર મોટરસાઇકલ ચલાવીને કુટીરની દિવાલને ટેકે ઊભી રાખી. જંગલ અને વરસાદમાં અમુક દિવસો અને રાતો ગાળ્યા પછી હું માટી અને કીચડમાં લપેટાયેલો હતો. તેમની કુટીરની બહાર જ મોટરસાઇકલનો અવાજ સાંભળીને નિર્મલાનંદ બહાર આવ્યા અને મારી સામે જોયું. તેમના ચહેરા પર કાયમી સ્મિત રહેતું. તેઓ ઘણીવાર અમુક સમયગાળા માટે મૌનમાં જતા રહેતા, તેથી તે દિવસે તેઓ મૌનમાં હતા. મેં તેમને કહ્યું કે મને બહુ ભૂખ લાગી છે. પછી તેમણે જે કર્યું તે આશ્ચર્યજનક હતું. તેઓ બહાર આવ્યા અને મને પગે લાગ્યા. હું એવો વ્યક્તિ હતો કે મેં મારા જીવનમાં ક્યારેય કોઈ મંદિરમાં પણ માથું ઝુકાવ્યું ન હતું. હું ક્યારેય કોઈને પગે લાગતો નહીં. મારા માટે તે કલ્પનામાં પણ ન આવે તેવી વસ્તુ હતી. અને આ વ્યક્તિ સીધા મારી પાસે આવીને મારા બૂટ પકડે છે જે કીચડમાં લદાયેલા હતા. મને અત્યંત ક્ષોભ થયો. મને ખબર હતી કે લોકો તેમને એક મહાન વ્યક્તિ ગણતા હતા, પરંતુ મને એ જાણવામાં રસ ન હતો કે તેઓ કેટલા મહાન હતા. તે વ્યક્તિ સંન્યાસી છે કે આત્મજ્ઞાની કે બીજું કંઈ પણ, મને તેનાથી કોઈ ફેર પડતો ન હતો. મારે માત્ર તેમની બ્રેડ જોઈતી હતી, પણ તેમણે આવીને મારા પગ પકડ્યા. તેના લીધે હું કોઈ પણ કારણસર પરેશાન થઈ ગયો.
પણ જે પણ હોય, હું ભૂખ્યો હતો તેથી બ્રેડ અને મધ જે તેમણે મને આપ્યું હતું તે મેં ખાધું. ત્યારબાદ હું બિહાર પર્વત જઈને તેમને ઘણી વખત મળ્યો. અમારી વચ્ચે એક પ્રકારનો સંબંધ બંધાયો. અમે એકબીજાના પ્રત્યે મૈત્રીભાવ ધરાવવા લાગ્યા. ખરેખર તો હું મૈત્રીભાવમાં રહેવા લાગ્યો, તેઓ તો બધાની સાથે મૈત્રીભાવમાં જ રહેતા હતા. તેઓ મોટે ભાગે મૌન રહેતા. ક્યારેક તેઓ મારી સાથે વાત કરતા, પરંતુ મોટે ભાગે તેઓ લખતા અને હું બોલતો. સમયાંતરે મારી પોતાની સાથે પ્રક્રિયા ઘટિત થઈ અને હું યોગ શીખવવા લાગ્યો. ઘણા વર્ષો પસાર થયા અને ઘણા લાંબા સમય પછી હું તેમને ફરીથી મળ્યો. તે સમયે હું દાઢીધારી બની ગયો હતો અને મારી પત્ની vijji મારી સાથે હતી. તેમને પણ નિર્મલાનંદ પસંદ હતા અને અમુક વખત અમે સાથે તેમની મુલાકાત લીધી હતી. તે મુલાકાતો દરમિયાન અમારી વચ્ચે લાંબી વાતચીત ચાલતી. હવે એપ્રિલ મે 1996ની આજુબાજુ હું, vijji અને મારી દીકરી રાધે અમે ત્રણેય તેમની મુલાકાતે ગયા. અમારી વાતચીત દરમિયાન તેમણે અચાનક કહ્યું કે આવનારા જાન્યુઆરી મહિનામાં ઉત્તરાયણની શરૂઆતમાં તેઓ જવા માગે છે. મેં પૂછ્યું, શા માટે? તેમણે કહ્યું, હું યોગીની જેમ જીવ્યો છું, હું રોગીની જેમ જીવવા નથી માગતો. તે સમયે તેઓ 73 વર્ષના હતા. તેમની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા અને તેમણે મને કહ્યું કે કેવી રીતે જવું તેના વિશે તેઓ સ્પષ્ટ રીતે જાણતા ન હતા. તેમણે પહેલાંથી પોતાના માટે એક નાની samadhi બનાવી રાખી હતી. તેમણે કહ્યું કે તેઓ સમાધિમાં બેસીને જવા માગે છે. તે થશે કે નહીં તેના વિશે તેમને સંશય હતો અને તે વિશે તેમને ઘણા સવાલો હતા. હવે અચાનક આખી પરિસ્થિતિ બદલાઈ ગઈ હતી. હવે તે સામાન્ય મુલાકાત રહી ન હતી. આ નિર્મલાનંદનો આશ્રમ હતો. તેઓ એવા વ્યક્તિ હતા જેમને મળવા સૌ ત્યાં આવતા હતા અને હું, મારા પત્ની અને દીકરી પણ ત્યાં ગયા હતા, પરંતુ હવે તેઓ મારી સલાહ લઈ રહ્યા હતા. હું તેમને ઘણી વખત મળ્યો હતો, પણ હવે તેઓ તેમના જીવનના અંતિમ તબક્કા તરફ પ્રયાણ કરી રહ્યા હતા અને તેમને થોડી મૂંઝવણ હતી. તેમને ખબર ન હતી કે તે કેવી રીતે કરવું. તેઓ બસ એક સરળ અને આનંદિત વ્યક્તિ હતા. તેમણે અમુક બાબતોની અનુભૂતિ મેળવી હતી, પરંતુ હજુ શરીર છોડવાના સંદર્ભમાં તેઓ કેવી રીતે એ પ્રણાલી જાણતા ન હતા, કારણ કે તેમણે તેમની પોતાની પ્રણાલીનું અન્વેષણ કર્યું ન હતું. તેઓ માત્ર જાગરૂક હતા. તેથી મેં તેમની સામે સાવ અલગ જ રીતે ખુલીને વાત કરી. અમે એવી ચીજોની ચર્ચા કરવા લાગ્યા જેના વિશે મેં ક્યાંય ચર્ચા કરી નથી. તેમણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તેના વિશે મેં વાત કરી. કેમ કે મૃત્યુ હંમેશા કોઈ ઈજા કે બીમારીના લીધે શરીરને હાનિ પહોંચવાથી થતું હોય છે. તેથી કોઈએ આ એકઠા કરેલા શરીરને કોઈ હાનિ પહોંચાડ્યા વિના છોડવું હોય તો તે ચોક્કસ પ્રમાણમાં નિપુણતા માંગી લે છે.
તેથી તેમણે પોતાને કેવી રીતે તૈયાર કરવાના છે તે અંગે મેં બારીકાઈથી વાત કરી. vijji ત્યાં હતી, તે બધું સાંભળતી હતી અને તે ચોધાર આંસુએ રડવા લાગી. મેં તેને અવગણીને સ્વામી સાથે વાત કરવાનું ચાલુ રાખ્યું, કારણ કે તે ખુશીના લીધે રડતી હોઈ શકે અથવા તો ગમે તે કારણથી રડતી હોઈ શકે. પરિસ્થિતિની તીવ્રતા જ હંમેશા તેને રડાવી દેતી. તે એવી જ હતી. જ્યારે હું વાત કરતો હતો, નિર્મલાનંદ પણ હું જે કહી રહ્યો હતો તેનાથી અભિભૂત થઈ ગયા હતા. તેઓ પણ વચ્ચે વચ્ચે રોતા હતા અને મને સવાલો પૂછતા હતા. તે સમયે અમને ખબર પડી કે નિર્મલાનંદ જવાના છે. તેઓ થોડા સમયમાં ચાલ્યા જવાના છે એ મને ખબર હતી. તેથી ડિસેમ્બર 1996માં અમે સાધકોનું એક મોટું જૂથ લઈને ત્યાં તેમને છેલ્લી વખત મળવા માટે ગયા. તેમણે ઘણા લોકોને તારીખ પણ જણાવી દીધી હતી. તેમનો જેમની સાથે પત્ર લખવાનો વ્યવહાર હતો તેમને તેમણે એક છેલ્લો પત્ર લખી નાખ્યો હતો. આ સમાચાર અખબારોમાં પણ છપાયા હતા. ત્યારે કર્ણાટકમાં કહેવાતા બુદ્ધિજીવીઓએ તેમની વિરુદ્ધ એક મોટું પ્રેસ અભિયાન પણ શરૂ કર્યું હતું. તેમનું કહેવું હતું કે આ વ્યક્તિ આત્મહત્યા કરવા જઈ રહ્યો છે અને દરેક પ્રકારની બકવાસ દ્વારા તે પોતાની મહિમા વધારવા માગે છે. તેમની માંગણી હતી કે સરકાર આત્મહત્યાને રોકે. ત્યાં સુધી કે તેમણે 2 પોલીસ હવાલદાર પણ આશ્રમમાં તૈનાત કરાવી દીધા, જેથી આ રોકી શકાય. હું જ્યારે છેલ્લી વખત તેમને મળવા ગયો ત્યારે તેઓ ભાંગી પડ્યા અને રડવા લાગ્યા. આ બધું જોઈને તેમને અત્યંત દુઃખ થયું હતું. તેઓ એક ખૂબ જ સૌમ્ય જીવ હતા. તેમના મંદિર માટે તેઓ તેમના છોડવાના ફૂલ પણ તોડતા ન હતા. માત્ર ખરી પડેલા ફૂલોથી જ તેઓ તેમના ભગવાનની આરાધના કરતા, કારણ કે તેઓ છોડને કષ્ટ દેવા માગતા ન હતા. તેઓ ક્યારેય ઝાડ પરથી ફળ પણ તોડતા ન હતા. તેઓ ત્યારે જ ફળ લેતા જ્યારે તે પડી ગયા હોય. તેઓ આવા હતા. તેમણે કહ્યું, હું છોડમાંથી ફૂલ પણ તોડતો નથી, પણ આ લોકોએ મારા માથે પોલીસ ગોઠવી દીધી છે. અને તેઓ રડવા લાગ્યા. મેં કહ્યું, તમને શું સમસ્યા છે? પોલીસ ત્યાં બેઠી છે, તમે એ બધી ચિંતા ન કરો. અંતે પોલીસને પાછી બોલાવી લેવાઈ હતી, પરંતુ હજી અમુક લોકો બેંગલુરુ અને મૈસૂરમાં હંગામો કરી રહ્યા હતા. તેમણે 15 જાન્યુઆરીએ જવાનું નક્કી કર્યું હતું, પરંતુ તેઓ 10ના જ જતા રહ્યા. તેઓ 5 દિવસ અગાઉ જતા રહ્યા, કારણ કે તેમને ડર હતો કે આ બુદ્ધિજીવીઓ આવીને ખોટો હંગામો કરશે. તે દિવસે તેઓ કુટીરની બહાર એક બાંકડા પર બેઠા. બપોરના 12 વાગ્યાની અમુક મિનિટો પહેલાં જ લોકોના એક નાના સમૂહની સામે જ તેઓ જતા રહ્યા. નિર્મલાનંદ એવી વ્યક્તિ હતા જેમને દીક્ષા મૃત્યુની જરૂર હતી, પણ તેની બદલે અમે તેમને મહાસમાધિની ચોક્કસ સમજ આપી.
નિર્મલાનંદની મહાસમાધિનો મારા પત્ની vijji પર ગહન પ્રભાવ પડ્યો હતો. તેણે અનુભવ્યું કે જો કોઈને જવાનું હોય તો આ સાચી રીત છે જવાની. vijji સાથે સંકળાયેલા દરેકને ખબર હતી કે તે એવી ન હતી કે જે એક એક પગલું આગળ વધે. તેણે યોગમાં કોઈ પગલું ભર્યું ન હતું. તેણે પોતાના સ્વાસ્થ્ય માટે યોગ નહોતા કર્યા. તેણે પોતાની સુખાકારી માટે પણ યોગ કર્યા ન હતા. તેને પોતાની સુખાકારીની પડી પણ ન હતી. તેણે યોગ એટલા માટે કર્યા કારણ કે મારા માટે યોગનું મહત્ત્વ હતું. તેના માટે વાસ્તવમાં એનો કોઈ અર્થ ન હતો. કેટલી વાર તેણે ખુલ્લેઆમ લોકોને એ કહ્યું હતું. લોકોને લાગતું કે તે સંપૂર્ણ રીતે અધર્મી છે. તેમને લાગતું કે તે sadhguruના પત્ની છે અને જુઓ તેઓ કેવું બકવાસ કરે છે. પણ તે એ બોલતી હતી જે તેના માટે સત્ય હતું. જ્યારે નિર્મલાનંદ સાથે શરીર છોડવા વિશેની બધી વાતો એપ્રિલ મેમાં ચાલતી હતી ત્યારે તે બાજુમાં બેસીને ચૂપચાપ રડતી હતી. તે પહાડ પર અડધે રસ્તે વન્યજીવનથી ભરપૂર એક સુંદર સ્થળ છે, તેથી પાછા જતી વખતે મેં કાર ત્યાં ઊભી રાખી. vijji હજુ રડતી હતી, તેથી હું કંઈક રમૂજ કરતો હતો. પછી તેણે કહ્યું, તમે નિર્મલાનંદ સાથે જે વિશે વાત કરતા હતા મને તે જોઈએ છે. તો મેં રમૂજમાં કહ્યું, અચ્છા, તો તારે જતા રહેવું છે? બહુ જ સારી વાત છે. તું ક્યારે જાય છે? હું આવું કહેતો રહ્યો, પણ તે ગંભીર હતી અને તેની વાત એક સ્તરની તીવ્રતા પકડી રહી હતી. પછી મેં વિચાર્યું, અચ્છા, આ હવે રમૂજ નથી, હવે વાત વધી રહી છે. પછી મેં કહ્યું, ઠીક છે, ચાલ જોઈએ કે તું કરી શકે તેમ છે કે કેમ. તું માત્ર શંભોનો જપ કર, મને જોવા દે કે શું થાય છે. તે દ્રશ્ય હજુ પણ મારા મનમાં એકદમ સ્પષ્ટ છે. મારી નાની કાર રોડની બાજુમાં પાર્ક કરેલી હતી. હું ત્યાં ઊભો હતો અને રાધે ત્યાં કશાકથી રમતી હતી. આ એક નિર્જન રસ્તો હતો જ્યાંથી 20-30 મિનિટના ગાળામાં એકાદ વાહન પસાર થતું હતું. રસ્તાની વચ્ચે vijji ઘૂંટણીએ બેસીને મને કહેતી હતી કે તે જવા માગે છે અને મેં કહ્યું કે ઠીક છે, તું શંભોનો જપ કર. મેં બસ આ એક જ સાધના તેને આપી. મેં આ સાધના તેને એમ જ આપી હતી. મેં બેસીને તેને કોઈ અસાધારણ અથવા વિશેષ પ્રક્રિયામાં દીક્ષિત કરી ન હતી. મેં ક્યારેય વિચાર્યું ન હતું કે જે રીતે તેણે તે કર્યું તેટલી દ્રઢતા તેનામાં હશે. આવું કરવા માટે ઘણી મહેનત લાગે છે, કારણ કે તમારું ધ્યાન દિવસના 24 કલાક તેના પર જ હોવું જોઈએ, નહીંતર તમારી અંદર આ વસ્તુઓ વિકસિત નહીં થાય. મને ખબર હતી કે તેની અંદર અમુક ગુણવત્તાઓ હતી. એક વખત તે કોઈ બાબત માટે મન મનાવી લે તો તેમાં પોતાને પૂરી રીતે સમર્પિત કરી દેતી. પણ મેં ક્યારેય નહોતું વિચાર્યું કે તેનામાં પોતાની જાન લગાવી દેવાનો દ્રઢ નિશ્ચય હશે. ખાસ કરીને એક લાગણીશીલ વ્યક્તિ હોવાને લીધે મને લાગ્યું કે મારા અને રાધે પ્રત્યેની તેની લાગણી તેને રોકી રાખવા માટે પૂરતી હશે. પણ તેની સાધનાએ ગતિ પકડી.
તેણી એટલો વેગ પકડી રહી હતી કે થોડા સમયમાં તે બીજે જ ક્યાંક પહોંચી ગઈ હતી. હવે તે એ વ્યક્તિ રહી ન હતી, તે દૂર જઈ રહી હતી. હવે તે મારી પત્ની રહી ન હતી, પરંતુ એક અત્યંત પ્રચંડ સાધક બની ગઈ હતી. મેં તેને થોડી ધીમી કરવાનો પ્રયત્ન કર્યો, કારણ કે આટલી તીવ્રતા લાંબા સમય સુધી કોઈ સંભાળી શકે નહીં, તે સળગી ઉઠશે. મેં તેને કહ્યું, ઉતાવળ શું છે? અમારી દીકરી હજુ 7 વર્ષની પણ થઈ ન હતી. vijji પોતે પણ પોતાની અંદર મુશ્કેલીઓ અને સંઘર્ષના તબક્કામાંથી પસાર થઈ હતી અને હવે તે એક સુંદર સંભાવનામાં ખીલી રહી હતી. તેથી મેં કહ્યું, તારી સાથે પણ હવે બધું સરસ થઈ રહ્યું છે, તો અત્યારે જ શા માટે? તેણે કહ્યું, અત્યારે મારી અંદર બધું જ બહુ સુંદર લાગી રહ્યું છે અને બહાર બધા મારી સાથે સરસ વ્યવહાર કરી રહ્યા છે. આ જ સમય છે જ્યારે હું જવા માગું છું. અત્યારે હું એ અવસ્થામાં છું જ્યાં હું હોવા ઈચ્છું છું. હું આ રીતે જ જવા માગું છું. મેં ફરી કહ્યું, અત્યારે ઉતાવળ શું છે? તું થોડા વર્ષો સુધી રાહ જોઈ શકે છે. આ બધાનો આનંદ લે અને પછી જા. તેણે જવાબ આપ્યો, અત્યારે તમે મને જવા દેવા માગતા નથી, પણ થોડા વર્ષો પછી શું તમે મને જવા દેશો? મને સમજાતું ન હતું કે તેને કેવી રીતે હું કોઈ કારણ આપું કે રોકી શકું. મેં સમજાવવાના દરેક ઉપાય કર્યા, પણ કંઈ કામ લાગ્યું નહીં. તે પહેલાંથી ધ્યાનલિંગની પ્રાણ પ્રતિષ્ઠામાં સામેલ હતી. પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે જે ઘણી બધી ચીજો કરવાની હતી તે કોઈ રીતે સરળ ન હતી. અઘરી એ તે માટે યોગ્ય શબ્દ નથી, કારણ કે કોઈ સામાન્ય વ્યક્તિ માટે આ ચીજો કરવી અત્યંત અઘરી હતી. પણ તેણે તેના માટે સ્વયંને સમર્પિત કરી દીધી અને તે શાનદાર રીતે કર્યું. તેણે જતા રહેવા માટેની પ્રક્રિયાને ચાલુ કરી દીધી હતી. પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થાય ત્યારબાદ તે જવા માગતી હતી. ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં 3 સળંગ પૂનમ દરમિયાન તે ભોજન રાંધીને બ્રહ્મચારીઓને જમાડવા માગતી હતી. ચમચાથી નહીં, પરંતુ પોતાના હાથોથી. તમારા પોતાના હાથે પીરસવાની ઈચ્છા ભારતીય સંસ્કૃતિનો ભાગ છે. આવું તે 3 પૂનમ માટે કરવા માગતી હતી અને ફેબ્રુઆરીની પૂનમે તે જવા માગતી હતી. પ્રાણ પ્રતિષ્ઠાની પ્રક્રિયા જે રીતે થઈ રહી હતી તે પ્રમાણે તે ચોક્કસપણે 23 જાન્યુઆરી પહેલાં પૂર્ણ થઈ જવાની હતી. પણ મને ખબર હતી કે કંઈક થવાનું છે જે આખી પ્રક્રિયાને મોટા પાયે પાછળ ઠેલી દેશે અને જેના લીધે બધું ખતરામાં આવી જશે. તેથી 14 જાન્યુઆરીએ મેં તેમાં સામેલ લોકો પાસેથી વચન લેવડાવ્યું કે ફેબ્રુઆરીની પૂનમ સુધીમાં આપણે તે પૂર્ણ કરીશું. ગમે તે કરવું પડે કે ગમે તે થઈ જાય, આપણે તે પૂર્ણ કરીશું. તેમણે હા પાડી, પણ મેં કહ્યું, આ પૂરતું નથી, તમારે ખરેખર પ્રતિજ્ઞા લેવી પડશે.
મેં તેમની પાસે 3 વખત બોલાવડાવ્યું કે આપણે નિશ્ચિત સમયમાં તે કરી નાખીશું. મારા ગુરુનું સપનું પૂર્ણ કરવા હું એટલો પ્રતિબદ્ધ છું કે હું કોઈના ગર્ભમાં જવા, જન્મ લેવા અને તે મહિલાને તે બધામાંથી પસાર કરવા, મોટો થવા અને એ બધું કરવા માટે તૈયાર હતો. અને આ બધું એક નિશ્ચિત ઉદ્દેશ્ય સાથે આ એક કાર્ય કરવા માટે જ હતું. હું એટલો પ્રતિબદ્ધ હતો. ધ્યાનલિંગની પ્રાણ પ્રતિષ્ઠા મારા ગુરુનું સપનું હતું, પણ કોઈ રીતે તે મારા સુધી પહોંચ્યું હતું. તે સાકાર કરવા માટે મેં જન્મો વિતાવ્યા હતા અને જ્યારે હવે અમે તેને પૂર્ણ કરવાની નજીકમાં જ હતા ત્યારે હું ઈચ્છતો હતો કે તે પૂરું થાય ત્યારે vijji મારી બાજુમાં હોય. તેનો સાથે ન હોવાનો અર્થ એ હતો કે બધું નવેસરથી શરૂ કરવાનું, જે લગભગ અશક્ય હતું. જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ ચાલી રહી હતી ત્યારે વિજ્જીની જવાની યોજનાઓ પણ શરૂ હતી. અમે તેના માતા પિતા અને મારા સંબંધીઓને એક છેલ્લી વખત મળ્યા હતા. તેણે પરિવારને એ બાબત જણાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કોઈએ તે ગાંઠ્યું નહીં, કારણ કે તે સ્વસ્થ અને મજામાં હતી. જ્યારે તેણે કહ્યું કે આ તેની છેલ્લી મુલાકાત છે, તો તેઓને લાગ્યું કે તેણી તેમના પર ગુસ્સામાં છે. અમે ઘણા લાંબા સમય બાદ પરિવારમાં એક લગ્નમાં પણ સામેલ થયા. આ સામાજિક પ્રસંગોમાં હું એટલી હદે ગેરહાજર રહ્યો હતો કે ઘણા લોકો વિજ્જીને પહેલી જ વાર ત્યારે મળ્યા હતા. ત્યારબાદ 21 જાન્યુઆરીએ અમે દીકરી રાધેને શાળાએ છોડી આવ્યા. vijji થોડા સમયથી રાધેને કહી રહી હતી કે તે જતી રહેવાની છે. રાધેનો જન્મદિવસ માર્ચમાં છે, તેથી તે રાધેને કહેતી રહેતી કે તેના જન્મદિવસે તે તેની સાથે નહીં હોય ત્યાં સુધીમાં તે જતી રહેશે. રાધે અને vijji જાણે આવું વાસ્તવમાં થવાનું જ હોય એ રીતે વાત કરી રહ્યા હતા કે તે નહીં રહે અને કેવી રીતે હું આવીને આ બધું કરીશ. મેં કહ્યું, તું શા માટે છોકરી સાથે આવું કરે છે, તેને છોડને. તેણે કહ્યું, ના ના, મારે તેને કહેવું પડશે. હું નથી ઈચ્છતી કે તેને લાગે કે હું તેને કહ્યા વગર જતી રહી. અમે 21 જાન્યુઆરીની સાંજે ઊટીથી પરત ફર્યા. 23મીની સાંજે તે જતી રહી. જે તેણે વિચાર્યું હતું કે ફેબ્રુઆરીની પૂનમના દિવસે થશે તે એક મહિના પહેલાં થઈ ગયું. તે દિવસે ગ્રહની સ્થિતિ અત્યંત દુર્લભ અને યોગ્ય હતી. એવું કહેવાય છે કે આવું 200 વર્ષમાં એક વખત થાય છે. તે થાઈપુસમનો દિવસ પણ હતો. એ દિવસ જેને ભૂતકાળમાં કેટલાય ઋષિમુનિઓએ mahasamadhi માટે પસંદ કર્યો હતો. આ બાબતોએ પણ તેમાં ભૂમિકા ભજવી. જેવું કે દર પૂનમની સાંજે થતું, તે સાંજે યોગ કેન્દ્રમાંથી લોકોનું એક જૂથ મંદિરમાં એકત્ર થયું હતું. વિજ્જીએ પહેલાં જ તેમના માટે ભોજન બનાવી લીધું હતું. અમે સાથે ધ્યાન કરવાના હતા અને ત્યારબાદ vijji તેમને ભોજન પીરસવાની હતી. સૌ કોઈના આંખો બંધ કરીને ધ્યાનમાં બેસ્યાની અમુક મિનિટો બાદ તે ઊભી થઈ અને બાથરૂમમાં ગઈ.
મને તેનાથી થોડી ચીડ થઈ, કારણ કે એક વખત ધ્યાનમાં બેસ્યા પછી ઊભા થઈને જવાનું તો દૂર, પરંતુ કોઈ તેમનું એક અંગ પણ હલાવતું નહોતું. પણ તે બાથરૂમમાં ગઈ અને થોડી મિનિટો બાદ પાછી આવી. તેણે સોનાની બંગડીઓ, કાનની બુટ્ટીઓ અને પગની વીંટી ઉતારી દીધી હતી અને તે બધું બાથરૂમમાં છોડીને આવી ગઈ હતી. થોડા સમય બાદ તેણે માત્ર 3 વખત શંભોનું ઉચ્ચારણ કર્યું અને તેના ડાબા પડખે ઢળી ગઈ. બસ એટલું જ. મને લાગ્યું કે કંઈક થયું છે, તેથી મેં એક બ્રહ્મચારીને તેને જોવા માટે કહ્યું અને બીજો થોડું પાણી લઈ આવ્યો, પણ ત્યાં સુધીમાં તે જતી રહી હતી. તેણે જે મેળવ્યું એ રમત વાત નથી. સિદ્ધ યોગીઓ પણ તે પ્રાપ્ત કરવામાં સંઘર્ષ કરે છે. નિર્મલાનંદ જેવા જ્ઞાનયોગી કે જેમણે તેમનું આખું જીવન આધ્યાત્મિક સાધનામાં વિતાવ્યું હતું, તેમને પણ આ મેળવવામાં સંઘર્ષ કરવો પડ્યો હતો. શરીરને નુકસાન પહોંચાડ્યા વિના જીવનને બહાર ફેંકવું એ કંઈક બીજું જ માગી લે છે. તેના માટે પ્રચંડ ઉર્જા ઉત્પન્ન કરવી પડે છે, જેના માટે તીવ્ર સાધના જરૂરી છે. આ પ્રાપ્ત કરવાની પદ્ધતિઓની તેને જાણ હતી અને એ તેના પર કામ કરી રહી હતી, પણ મારી મદદ વિના તે જરૂરી ઉર્જા ઉત્પન્ન કરી લેશે તેવી મેં ક્યારેય કલ્પના પણ કરી ન હતી. વધુમાં, તેમાં અમુક ચીજો કરવાની હતી જેના વિશે જાણવાનો તેની પાસે કોઈ રસ્તો ન હતો. દાખલા તરીકે, જ્યારે અમુક લોકોને અમે ચોક્કસ સાધનામાં દીક્ષા આપીએ ત્યારે અમે તેમને ધાતુની વીંટી અથવા તો કડું પહેરવા માટે આપીએ છીએ. તેણે તે ક્યારેય ઉતારવાનું હોતું નથી, સિવાય કે ગુરુ તેમ કરવાનું કહે. આવું એટલા માટે કે તે પ્રકારની સાધના દરમિયાન ક્યારેક આકસ્મિક રીતે તમે શરીરની બહાર નીકળી જઈ શકો છો. જો શરીર પર ચોક્કસ જગ્યાએ ધાતુની વસ્તુ હોય તો તે આવું થતું અટકાવી દેશે. તેના વિશે મેં ક્યારેય એને કહ્યું ન હતું, છતાં કોઈ રીતે આંતરસૂઝથી તે ક્ષણે તેના બધા ઘરેણાં ઉતારી નાખ્યા હતા. તેને જરૂર ખ્યાલ આવ્યો હશે કે તેઓ તેને જતા રોકી રહ્યા છે. અમુક લોકો મને પૂછે છે કે શું તેને રોકી શકાઈ હોત? પ્રાણ પ્રતિષ્ઠાનું કામ હજુ પૂરું થયું ન હતું. વધુમાં તે મારી પત્ની હતી અને એક નાનું બાળક છોડીને જઈ રહી હતી, તો મેં શા માટે તેને રોકી નહીં? શું હું તેને રોકી શક્યો હોત? હું કહું છું કે હા, તે શક્ય છે. કોઈ પણ તેને રોકી શક્યું હોત. તમારે જાણવું જોઈએ કે માત્ર ગુરુ નહીં, કોઈ પણ તમને રોકી શકે છે. તમે એવી વાર્તાઓ સાંભળી હશે જેમાં અમુક ઋષિ ધ્યાન કરી રહ્યા હોય છે અને કંઈક આવીને તેમનું ધ્યાન ભંગ કરે છે. અરે, ખુદ શિવનું પણ ધ્યાન ભંગ થયેલું. તો એક સામાન્ય વિક્ષેપ પણ એ કરી શકે છે. તેમનું ધ્યાન ભંગ કરવા માટે કોઈ ગુરુ કે વિશિષ્ટ આધ્યાત્મિક ક્ષમતાની જરૂર નથી. વાત ખાલી એટલી જ છે કે જો તેઓ એક નિર્ધારિત સીમાથી આગળ જતા રહ્યા હોય તો પછી તમે ગમે તે કરો તેવી વસ્તુઓ તેમનું ધ્યાન ભંગ કરી શકતી નથી.
હજુ પણ ગુરુ ઈચ્છે તો તેમને રોકી શકે છે, પરંતુ તે જ સમયે જો તેઓ આટલા આગળ જતા રહ્યા હોય તો કોણ તેમને રોકવા માગશે? તેઓ તે સીમા સુધી પહોંચે તે પહેલાં તમે તેમને રોકી શકો છો, પરંતુ જો તેઓ તેને પાર જતા રહ્યા હોય તો તમે તેમને રોકશો નહીં. આ પ્રકારની વ્યક્તિને રોકવાનો કોઈ અર્થ નથી. તે આપણા અસ્તિત્વની મૂળભૂત પ્રકૃતિની વિરુદ્ધ છે. મહાસમાધિને આત્મહત્યા સમજવાની ભૂલ ન કરવી જોઈએ. મેં જેમ સમજાવ્યું તેમ તે અલગ છે, કારણ કે તેમાં ભૌતિક શરીરને હાનિ નથી થતી. વધુમાં, એક સ્વસ્થ અને જીવંત શરીરમાંથી બહાર જવાનો અર્થ એ છે કે તમારા જીવનને બનાવવા અથવા તોડવા જેટલી મહારત તમારી પાસે છે. તેથી જ્યારે કોઈ વ્યક્તિ આટલી તીવ્રતા સાથે આવી રીતે જઈ રહ્યું હોય તો તેમને રોકવા ન જોઈએ. તે કોઈ પણ હોય, તમારા માતા, પિતા, તમારી પત્ની કે બાળક, તેનાથી શું ફેર પડે છે? તે આયામમાં આવી ચીજોનું અસ્તિત્વ નથી હોતું. કોઈ તમારી પત્ની કે પતિ છે તે માત્ર માનસિક અને શારીરિક દાયરા માટે જ સાચું છે. હા, vijji મારી પ્રિય પત્ની હતી, પરંતુ જ્યારે તે અમુક વિશેષ અવસ્થામાં પહોંચી ગઈ પછીથી હું તેને પત્ની તરીકે જોતો ન હતો. તે એક પરેની સંભાવના બની ગઈ હતી જે વ્યક્તિગત સંબંધોથી પરે હતી. તેનું નામ વિજયા કુમારી હતું, જેનો અર્થ છે વિજયની દીકરી. કોઈના માટે જે પરમ વિજય સંભવ થઈ શકે તે તેને મળ્યો હતો. આજીવન તે કહેતી રહેતી કે તે મારી પત્ની તરીકે ગર્વ અનુભવે છે, પરંતુ આ કરીને તેણે મને તેના પતિ અને ગુરુ તરીકે ગૌરવાન્વિત કરી દીધો છે. vijji તે પ્રેમ જાણતી હતી તે સિવાય કંઈ નહીં. તે પ્રેમ હતી તે સિવાય કંઈ નહીં. ઈશ્વરને પ્રેમ જોઈએ છે તે સિવાય કંઈ નહીં. તેના પ્રેમથી તેણે તેમને રીઝવ્યા અને હવે તે નથી. લોકોએ તેમની ઈચ્છાથી શરીર છોડ્યા તેના બીજા ઘણા દ્રષ્ટાંતો છે. આવો જ એક રસપ્રદ કિસ્સો લેમેન પેંગ અને તેમની દીકરીનો છે. 9મી સદીમાં લેમેન પેંગ ચીનમાં એક પ્રસિદ્ધ બૌદ્ધ હતા. તેઓ એક શ્રીમંત પરિવારમાં જન્મ્યા હતા, પરંતુ એક સમયે તેઓ તેમના પત્ની તેમજ દીકરા અને દીકરી તેમની સમગ્ર સંપત્તિનો ત્યાગ કરીને આધ્યાત્મિક શોધમાં ઓતપ્રોત રહીને એક ખાનાબદોશ જેવું જીવન વિતાવવા લાગ્યા હતા. જ્યારે તેઓ લગભગ 70 વર્ષની ઉંમરના હતા ત્યારે તેમણે એક દિવસ નક્કી કર્યું કે ચોક્કસ દિવસે તેઓ શરીર છોડવા માગે છે. તે સમયે માત્ર તેમની દીકરી તેમની સાથે રહેતી હતી. નિર્ધારિત દિવસે તેમના પ્રસ્થાન માટે બંનેએ સાથે મળીને રૂમ તૈયાર કર્યો. તેમણે સ્નાન કર્યું, ઝભ્ભો પહેર્યો અને તેમના પલંગ પર પલાઠી વાળીને બેસી ગયા. તેઓ મધ્યાહને જવા માગતા હતા, તેથી તેમણે દીકરીને બારીની બહાર જોઈને બરાબર મધ્યાહનનો સમય થાય ત્યારે જણાવવાનું કહ્યું.
પિતાની દેખરેખમાં ઉછરી હોવાને લીધે લેમેન પેંગની દીકરી લિંગ ચાઓ પોતે પણ એક સિદ્ધ આધ્યાત્મિક સાધક હતી. લિંગ ચાઓની ચીજોને ખૂબ ઝડપથી ગ્રહણ કરવાની ક્ષમતા વિશે લેમેન પેંગે ઘણી વખત વાત કરી હતી. તે દિવસે તે બારી બહાર જોઈને મધ્યાહન થવાની રાહ જોતી બેઠી હતી. અચાનક તેણે તેના પિતાને કહ્યું કે ગ્રહણ લાગી ગયું છે. શું એવું થયું છે? લેમેન પેંગે પૂછ્યું. હા, મહેરબાની કરીને તમે પોતે આવીને જોઈ લો, તેણે જવાબ આપ્યો. લેમેન પેંગ ઊભા થયા અને બારીની બહાર જોયું. તુરંત જ લિંગ ચાઓએ કૂદીને તેના પિતાની પથારીમાં પલાઠી વાળીને બેસીને એક જ ક્ષણમાં તેનું શરીર છોડી દીધું. જ્યારે લેમેન પેંગે પાછા આવીને જે બન્યું છે તે જોયું તો કહ્યું, મારી દીકરી હંમેશાથી જ ખૂબ ઝડપી હતી, હવે તે મારાથી પહેલાં જતી રહી. લોકો કહે છે કે લિંગ ચાઓએ તેમના પિતાથી પહેલાં જવા માટે તેમની સાથે ચાલાકી કરી, પરંતુ એવું બને કે કદાચ તેવું ન થયું હોય. બની શકે કે લેમેન પેંગે એટલું સરસ વાતાવરણ તૈયાર કર્યું હોય કે તેમની દીકરી સાહજિક રીતે પલંગ તરફ ખેંચાઈ ગઈ હોય અને જે ઉર્જા તેમણે ઉત્પન્ન કરી હતી તેના લીધે પોતે પણ એક આધ્યાત્મિક સાધક હોવાથી લિંગ ચાઓ તે ક્ષણમાં શરીર છોડવા માટે સક્ષમ બની ગઈ હતી. લેમેન પેંગે આ ઘટના જોઈ અને શાંતિથી બહાર ગયા. લાકડા લાવીને અંતિમ વિધિ પૂરી કરી. પછી તેમણે 7 દિવસનો પરંપરાગત શોક પાળ્યો. ત્યારબાદ તે પ્રાંતના ગવર્નર તેમની શ્રદ્ધાંજલિ આપવા ત્યાં આવ્યા. જ્યારે તેઓ વાતચીત કરી રહ્યા હતા ત્યારે ગવર્નરની પાસે જ બેસીને લેમેન પેંગે તેમનું શરીર છોડી દીધું. અસ્તુ.
તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રોને આ ઓડિયો વધુને વધુ શેર કરો. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે ઓડિયો Gujbooks ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી એક પણ પ્રકરણ ચૂકી ન જવાય. ફરી મળીશું નવા પ્રકરણમાં. ધન્યવાદ.